કે અમે કેમ આવો લુક આપ્યો છે એમ, કારણ કે થોડાક સમય પહેલાં હું
કે એને કીધું કે પટેલ ક્યાં ગયા કે એને ફોન દે. પછી એને અમને ફોન, અમે એની હારે જ બધા કારણે જઈ આવ્યા હતા એટલા માટે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને સવારમાં કાંઈ ટાઈમ નહોતો મળ્યો, કારણ કે આને મજા નહોતી એટલે એ સૂતા હતા ને હું ઘરકામમાં વ્યસ્ત હતી. તમને બધાને જોતા જ લાગતું હશે કે અમે કેમ આવો લુક આપ્યો છે એમ, કારણ કે થોડાક સમય પહેલાં હું નોંઘણોદર ગઈ હતી મારા માની ખબર કાઢવા, તો એ કાલે એક્સપાયર થઈ ગયા છે અને એટલે અમારા કપડાને જોતા એવું તમને લાગતું જ હશે કે આવા કપડાં અમારે થોડાક દિવસ પહેરવા પડશે, કે કારણ કે આજ તો અમારે કાલે તો બ્લોગ શૂટિંગનો ટાઈમ રહ્યો નહોતો અને આજે પાછું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે, કારણ કે તમને બધાને એમ થતું હશે કે કેમ બ્લોગ નહીં આવ્યો હોય, એટલે અમે કીધું કે હાલો આજે આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દેવી. તો અત્યારમાં અગિયાર વાગી ગયા છે અને અગિયાર વાગ્યાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને બીજું
કાલે આખો દિવસ, કારણ કે રાત્રે ફોન આવ્યો હતો કે ભાઈ આ રીતનું બની ગયું છે એમ. રાત્રે I think અગિયાર વાગે ફોન આવી ગયો હતો, પણ મેં આને કીધું નહોતું. જો કે એનો થોડો ઘણો અંદાજ તો આવી ગયો હતો હશે, આવી ગયો હતો ને થોડો ઘણો.
રાતે ફોન આવ્યો હતો એટલે મને કાંઈ ખબર નહોતી, મારા ભાઈનો ફોન આવ્યો હતો એ કે હું આવું છું એમ. મેં કીધું કેમ આવતા હશે રાતે એમ, પણ આવી રીતે આવી રીતે બની ગયું ને આને કહેવાનું હતું, મને કહેવાનું નહોતું, એટલે મને એને એમ કીધું કે હું આવું છું એમ.
હા, કારણ કે મારા મારા શાળાની બધા છે ને આઈસર ને એવું બધું હાકે છે, એટલે રાતે અવારનવાર અમારા હાઈવે રોડ નજીક પડે એટલે નીકળતા હોય છે. એટલા માટે એ કે હું આવું છું એ રીતનું આને વાત કરી. પછી કે એને કીધું કે પટેલ ક્યાં ગયા કે એને ફોન દે. તો પછી એને અમને મેં વાત બહાર જઈને વાત કરી હતી કે આ રીતનું બની ગયું છે, સવારે તમારી રીતે તમે ટાઈમે પહોંચી જાયજો હનાનમાં. તો પછી અમે સવારે છ સાડા છ વાગે અહીંથી ઘરેથી નીકળ્યા હતા અને જાહલને ઘરે મૂકીને ગયા હતા. ત્યારબાદ પછી બપોરે સાડા બાર વાગે અમે હનાનમાંથી ઘરે આવ્યા. વળી પાછા કાલે બપ કાલે બપોર પછી જ તમે કારણે જઈ આવ્યા હતા, કારણ કે અને થોડાક સેટાવા મામાજી મામા થાય એટલે એ લોકો બધા કારણે જતા હતા, એટલે અમે એની હારે જ બધા કારણે જઈ આવ્યા હતા. એટલા માટે હવે તો સીધું હવે વચ્ચે એકાદો આટો મારવા જવાનું થાય કદાચ તો તો જાશું આટો મારવા, અને પછી પાછા સીધા પાણી ઢોળમાં જ જઈશું, કારણ કે ઘણા બહુ તકલીફ હતી અને પક્ષીઘાટનો આંચકો આવી ગયો હતો. આની પહેલાં તે મેં વિગતવાર તમને બધાને બ્લોગમાં વાત કરી હતી, આ રોકાવા ગઈ હતી ને ત્યારે જ તે કે બહુ ખરાબ પરિસ્થિતિ હતી, કારણ કે પક્ષીઘાટનો આંચકો આવી જાય ને એટલે માણસને એમ થઈ જાય કે બહુ આમ જોઈ ન કે એ રીતની પીડા થતી હોય એમ.
પણ હવે ભગવાનનાથની વાત છે, કેમ કરીએ, આપણું તો કાંઈ એમાં હાલે નહીં. કાંઈ વાંધો નહીં, તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. પરમ કૃપાળુ પરમેશ્વર અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયા ઠાકરને વિનંતી કરીશું કે અમારા કાંતાબાને દિવ્ય આત્માને શાંતિ આપે એ પ્રાર્થના કરીએ છીએ અને ઓમ શાંતિ જરૂર કોમેન્ટમાં લખી દેજો. તો કાંઈ વાંધો નહીં, અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત મજાનું કરી દીધું છે અને ઘરનું રૂટીન કઈ રીતનું છે એ અમે હવે આગળ જઈને જ વાત કરીશું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. કારણ કે કાલે સવારે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને ત્યારબાદ પછી તો થોડું ઘણું દુકાનનું કામકાજ હતું, એ થોડુંક દુકાનનું કામકાજ પતાવી નાખ્યું. અને પછી એમાં એવું હોય કે અમારે બધાય કેવલને કાકીને મોઢે આવે, આજુબાજુના જે અમારે પાડોશી હોય, પછી એને થોડીક સગા સ્નેહી હોય, એ બધા કેવલના કાકીના મોઢા સુધી આવે બધા, એટલે બેસવા બધા આવે. કારણ કે ગઈ રાતે તે બધા બેસવા આવ્યા હતા અને દિવસે તે બધા સતત ચાલુ હતા, એટલે કાંઈ વ્લોગનો શૂટિંગનો સમય રહ્યો નહોતો. અને તમને બધાને ખબર જ હશે કે આવા સમયની અંદર છે ને થોડુંક આમ કેવરાવે વ્લોગ બનાવવાનો. જો કે આ આવો સમય હોય ને આપણે વ્લોગ બનાવીએ ને તો બીજાને એમ થાય કે જો આ લોકોને આ રીતનું થઈ ગયું છે તો એ વ્લોગ બનાવે છે. પણ અમારો ઈરાદો એવો ના હોય, પણ અમે એ રીતે વિચારતા હોય છે કે અમે અમારી યુટ્યુબ ફેમિલી સાથે અમે કન્ટિન્યુ બન્યા રહી, જે અમારી સાથે જે કાંઈ થતું હોય એ બધું એને તમને બધાને અમે જણાવી, એટલે કે પીરસીએ એમ. તો કાંઈ વાંધો નહીં, કાલે એ રીતનું હતું એટલા માટે કાંઈ બ્લોગનો શૂટિંગનો સમય રહ્યો નહોતો. તો કાંઈ વાંધો નહીં, અત્યારે મસ્ત મજાનો તો એ રીતનું હતું એટલા માટે કાંઈ બ્લોગનો શૂટિંગનો સમય રહેતો નહોતો. તો હવે આજનું રૂટીન તો તમને બધાને અમે જોડાયેલા રહીશું કે બતાવ્યા કરશું. તો સૌપ્રથમ પહેલાં તો આપણે જાહલ દીદીને જ મળી લેશું. જાહલ બી, કારણ કે છે ને કહેવાય છે ને કે નાના બાળકની સામે આપણે જઈએ ને એટલે નાના બાળક જેવા થઈ જાય. નાના બાળકની સામે જઈએ ને એટલે આપણે નાના બાળક જેવા થઈ જઈએ. એની સામે આપણે જઈએ ને એટલે આપણે બધા ટેન્શન છે, દુઃખ છે, એ બધું આપણે ભૂલી જઈએ. કારણ કે અત્યારે થોડોક સમય એવો રીતનો ચાલી રહ્યો છે ને એટલા માટે એની પાસે જઈએ ને રાત જાહલને રમાડીને એટલે ટેન્શન ફ્રી થઈ જાય. હા, અને જાહલબેન, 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 એલા આ આલા, તને રાધે રાધે કરતા આવડી ગયું છે? મને એવું લાગ્યું આવડી ગયું છે. એને રાધે રાધે કરતા સારું આવડે જાહલને. પણ આપણે આ બ્લોગમાં નહીં, સ્પેશિયલ એનો બ્લોગ બનાવશું. જોજો એ કઈ રીતે રાધે રાધે કરે છે ને એમ. અને કેવલની કાકી ઘરનું કામકાજ કરે છે. શું મેક્યું કુકરમાં?
શાક.
શાક મેક્યું છે?
હમ.
શેનું, મગનું છે કે સોળેનું?
સોળીનું.
બાવાના જ બપોરે કે નથી આવવાના છે?
નહીં.
તો કાંઈ વાંધો નહીં, તો ઘરનું રૂટીનનું બધું કામકાજ છે બધું ચાલુ કરી દઈએ, દુકાનનું કામકાજ ચાલુ કરી દઈએ, પછી પાછા મળીશું. જાહલબેન રમે છે કા જાહલબેન?
હા, જાહલબેન રમે છે.
જો આમ જો તોડે.
હા હા, જો આમ જો, કટ્ટ દઈને કરે હો. આમ જો, લે લે, કાબર તોડમાં, લે લે. હા હા,
કટ કટ તોડે આમ જો ટોટી.
રંધાઈ ગયું. ચલો, વાળુનો સમય થઈ ગયો છે અને દૂધ ને એવું બધું લેવા જવાનું છે. અને મને થોડુંક તબિયત બરાબર નથી, આમ પેટમાં દુખે છે, બે થયાથી મટતું નથી, કોના ખબર હવે હું થયું છે. અહીંયા દુખે છે એટલે ઓલા ડૉક્ટરને ફોન કર્યો છે, એને એમ કીધું ગ્લુકોઝ લઈ જાઓ. ગ્લુ
ગ્લુકોઝ ગ્લુકોઝ
હે હા, ગ્લુકોઝ લઈ જાઓ, એટલે લેવા જવું છે ને એવું બધું છે. તો કાંઈ વાંધો પછી એસિડિટીની ટીકડી બધા દવા મંગાવી જ, કાંઈ વાંધો નહીં.
મારી એસિડિટીની ટીકડી લેતો આવી છે. હા, ખોટી ગઈ છે.
તો કન્ટિન્યુ લો, બધા બન્યા રહેજો.
દૂધ લેતો હોય ને લેતો હોય. પાછા
નીલ
કોને નીંદર આવી?
કોને આને નીંદર આવી ગઈ હતી કે?
આ નાખો હિસકામાં.
હે નીલા,
ના ના, અમે જગાડશું એને તમ તારે હો.
તાર હારા નથી આવ્યા?
ને
અમે બીજલભાઈ વાટે જ હતા.
હું એમ જ કહું છું, તારો
હા,
હવે માંડ થોડુંક રાગે આવે ને ત્યાં પાછું માંદું પડી,
કેવો રીંગો થઈ ગયો. દાંત આવે છે ને,
આઠ દસ દી માંદો પડી ગયો.
ફટકા ભરી જાય છે હવે
દાંત આવે છે એટલે એવું જ છે. હવે
કે મોઢે માંગણી નથી દેતી બહુ.
ઈ કેમ એમ કરે છે?
ખવડાઈ ગયો.
સમજો.
બેસો બેસો.
હમ
આ છે મામા ફૂઈના. જો તો
મારા ફઈની
<laughs>
કોણ કોઈ જાય?
દીકરીના છોકરીના લગ્ન હતા લાલકા, લાલકા આ કનેહરા
દક્ષાબેન અત્યારે આવ્યા છે. એ ઓલો ઓલો આમ જો મોટું બગાડે.
લ્યો,
હવે ના અમે કોઈ ન ગયા,
જા, આને બહુ ગમે છે. આમ જો, લે, આમ જો,
આમ જો ભાઈ ગો
એમ બે ભાઈઓ ગયા હતા
લે લે.
હાલો, કોઈ દી કોણ જાય છે?
પછી મારા મોટા બાપુની
મોઢું
ભાઈ આવ્યો.
દીકરીના જ લગ્ન, એની
આટલું થઈ ગયું છે.
એવું છે, માંડ
જેનિલ,
ભાણકીના લગ્ન થાય માલપરા.
વજન વધે ને.
એ નીલ,
આ તો ઝપા હરખુડી
એ છોકરીને તમે જોઈ છે જેઆરડીમાં નોકરી કરતી
<laughs>
કે
મોઢામાં વયો જાય ને હાથ બટકું ભરી જાય.
દશામાં
નીલ,
કાંઈ તે બધી જાય છે.
માલપરા.
એ નીલ, એ નીલ, હામું જોતો, એ ગાંડા.
એ અમારે ભાણકી, મારા સગા મોટા બાપુની દીકરાની દીકરી, એના ચોવીસ તારીખ છે.
એમ ન કરતી, નકર નહીં રે.
તો હજી કાંઈ ઓલું કામ પૂરું ન થયું એટલે બધાને કેમ જવું ના.
બોલો, કોણ છે દીદી?
નકરું આમ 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 જ કરે છે, જો તો ઈ.
એ મોઢું ખુલ્લું રાખી નકરું એવું.
ટીટું ગળે છે, ટીટું મોઢું.
પડી કરે ઈ જો આમ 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 જ નકરું ઉડે છે, ક્યાં ઉડી જવું છે? જો જો, બે ને નિશાના બે બે દાંત આવ્યા છે.
નીલ ને મજા આવી ગઈ. આમ જો નીલ, આ નીલ,
બધા ભાઈ થાય, ઓલા થાય રાકેશભાઈ ની, પણ ઈ કઈ આવે નહીં.
એ આ મામા બોલાવે.
આમ જો તો નીલ, માથે હાથ મૂકતો જાય એટલે બા ને આમ ઉપાધિ નહીં કાબા.
ના ના હો, ના ના, આપણે નહીં મેકવો, નહીં મેકતો ભાઈ.
લે થોડાક મેક, મેક આપડા લે લે આ કાંઈક ટમેટું દઉં, ટમેટું એઠું ખવડાવી દે.
તો જો મારશે.
મારશો તું?
હા.
હે મારશો? હે.
દક્ષા ફઈ જગાડીને વી ગયા હે.
એ નહીં નહીં નહીં, એ નહીં નહીં.
તો કાંઈ વાંધો નહીં, દક્ષાબેનની આવ્યા હતા, કારણ કે અમારે એવું હોય કે કેવલને કાકીના મોઢે બધા આવતા હોય, તો દક્ષાબેન આવ્યા હતા એટલે એને તો વ્લોગમાં લેવાના જ હોય છે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલે, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. હો.